અમેરિકામાં ઉનાળાની ભયંકર ગરમીએ ન્યૂ જર્સી સહિત એકત્રીસ રાજ્યોને ઝપેટમાં લીધા છે, જ્યાં ક્લાઇમેટ ચેન્જની અસરે હીટવેવનો સામનો કરવો પડી રહ્યો છે. ન્યૂ જર્સીના સાઉથ પ્લેનફિલ્ડ, એડિસન, પિરકાટવે સહિતના વિસ્તારોમાં ઓગણત્રીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી ભારે ગરમીની ચેતવણી જાહેર કરાઈ, જેમાં તાપમાન અને ભેજના કારણે ગરમીનો સૂચકાંક ખતરનાક સ્તરે પહોંચ્યો છે. અમેરિકાની અડધી વસ્તી એટલે કે લગભગ અઢાર કરોડ લોકો આ ગરમીની ઝપેટમાં છે, જેમાં અલાબામા, ફ્લોરિડા, જોર્જિયા, ટેનેસી જેવા સત્તર રાજ્યોમાં તાપમાન ખૂબ ઊંચું નોંધાયું છે. સવારના સાત વાગ્યે પણ ચામડી બળી જાય તેવી ગરમી અનુભવાય છે, જેના કારણે લોકોના હોશ ઉડી ગયા છે. તો આવો જોઈએ Pradesh twenty four ગુજરાતીના શુભેચ્છક સમીર શુક્લાનો આ રિપોર્ટ.
નમસ્કાર દોસ્તો, મારું નામ સમીર છે. આજે વાત કરીશું ભીષણ ગરમીની, એ પણ અમેરિકાના ન્યૂ જર્સી સ્ટેટમાં. હું હાલ છું એડિસન શહેરમાં કે જ્યાં ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે અહીંના સ્થાનિક લોકો. આપને એ જણાવું કે નવમી જુલાઈ ઓગણીસો ને છત્રીસનો એ દિવસ હતો, બાવીસમી જુલાઈ બે હજાર અગિયારનો એ દિવસ હતો જ્યારે તાપમાન પહોંચી ચૂક્યું હતું એકસો ને છ ડિગ્રી ફેરનહીટ, એટલે કે આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જે આજે જોવા મળી રહ્યું છે. એટલે કે ઓગણત્રીસમી જુલાઈ બે હજાર પચીસના દિવસે આ ગરમીનો પારો પહોંચ્યો છે ninety six point eight Fahrenheit, એટલે કે લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ, પરંતુ તે અનુભવાઈ રહ્યું છે લગભગ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે, એ પણ ન્યૂ જર્સી સ્ટેટમાં. એટલે કે આપ અંદાજ લગાવી શકો છો કે જે જગ્યા પર હું ઊભો છું કે જે અહીંનું એડિસનનું પ્રખ્યાત કોસ્કો આવેલું છે, જે હોલસેલ વસ્તુઓ અહીં મળે છે, અહીંનો પાર્કિંગ લોટની અંદર એક પાંદડું પણ ફરકતું નથી, કોઈ વ્યક્તિ જોવા નથી મળી રહ્યો. દરેક વ્યક્તિઓ શોધી રહ્યા છે કે કયા ઝાડ નીચે તેમની કાર મૂકવામાં આવે. પરંતુ હાલ સૌથી મહત્વનો અને સળગતો મુદ્દો એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી, છેલ્લા વીસ વર્ષથી તાપમાન અચાનક જ અમેરિકાના અલગ અલગ રાજ્યની અંદર કેમ વધી રહ્યું છે? એવું તો કયું કારણ છે કે જેને કારણે વેધરમાં જબરદસ્ત બદલાવ આવી રહ્યો છે? એટલે કે ભીષણ ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે અને એટલે જ લોકો ઘરની બહાર આવવાનું ટાળી રહ્યા છે. એલર્ટ આપવામાં આવ્યું છે કે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ તાપમાન હોય તો કોઈ ઘરની બહાર નીકળશો નહીં, કારણ કે તેનાથી તમને લૂ લાગવાની પૂરેપૂરી શક્યતા છે. અને એટલે જ તમે મારી આસપાસ જોઈ શકો છો કે કોઈ પણ વ્યક્તિ જે જોવા નથી મળી રહ્યું રસ્તા પર. દરેક વ્યક્તિ કાર પાર્ક કરીને તેઓ તેમના દુકાન કે ઓફિસની અંદર ગયા છે, તેમના એ ટાવરની અંદર ગયા છે કે જ્યાં તેઓ ઓફિસ વર્ક કરી રહ્યા હોય. એકલ દુકલ કાર જોવા મળી રહી છે અને એટલે જ આપને થયું કે રૂબરૂ કરાવું એ જગ્યા પરથી કે જ્યાં લોકો હાલ ગરમીનો જબરદસ્ત અનુભવ કરી રહ્યા છે. સન્નાટો છવાઈ ગયો છે ચારે તરફ. એ જગ્યા પર જે કોસ્કો ધમધમતું રહેતું હોય છે હંમેશા એ કસ્ટમરથી, કે જ્યાં લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે, પરંતુ આ ગરમીના વધતા જતા પારાની વચ્ચે લોકો હાલ ઘરમાં રહેવા જ મજબૂર બન્યા છે.